આપણે પહોંચી ગયા છીએ કડા. ત્યાં આગળ આવેલું છે સધીમાનું વિશાળ મંદિર. વિડીયોના અંદર તમે રાયણ જોઈ રહ્યા છો, તે એકદમ પહેલા સૂકી હતી. ત્યારે મુખીના ઘરે જે પચાસ વર્ષે જે છોકરાનો જન્મ આપ્યો તો વીરભણ રાવણની સધી માયા જે એમના સ્થળે જે ધૂણીને આવીને કીધું કે જો મુખી, તારા ઘરે જો નવ મહિને ને તેરમા દિવસે તારા ઘરે છોકરાનો જન્મ આવે તો સમજી લેજે કે હું સધી આપ્યો. કડાના ગામે જે સધીમાં બેઠા હતા, એટલે પછી મુખીના ઘરે પછી નવ મહિને ને તેરમા દિવસે પછી છોકરાનો જન્મ આપે છે. તો હવે આપણે વાત કરીશું પહેલા સ્ટોરી, તો હવે લોબો થઈ જશે વિડીયો. જો આ વિડીયોના અંદર એક હજાર લાઈકો આવી જોઈએ તો આપણે બીજા વિડીયોમાં આખી સ્ટોરી કહેશું, જે પૂરી માહિતી. કડા ગામે આવશો તો તમને જે મસ્ત મજાનું જે સિદ્ધેશ્વરી માતાનું જે સધીમાનું કડા ગામે જોવા મળશે. આડા દિવસે તમે દર્શન કરવા આવશો તો તમારા દર્શન સારા થશે. પૂનમના દિવસે આવશો તો તમારે લાઈનમાં ઊભું રહેવું પડશે. કડા ગામે જો સધીમાની તમે માનતા માની હોય તો તમારું કામ થઈ ગયું છે અને તમે માનતા બાકી હોય તો તાત્કાલિક કરી નાખી દેજો. હું ગયો તો આડા દિવસે એટલે આપણને દર્શન કરવા મળે સારી રીતે. ને પછી જો તમે પૂનમના દિવસે આવો, આ જોઈ લો પૂનમનું કેલેન્ડર મારેલું છે, ત્યાં આગળ તમે કેલેન્ડર પ્રમાણે તમે પૂનમ જોઈને આવી શકો છો. મંદિરના અંદર પ્રવેશ કરતા પહેલા તમે ડાબી સાઈડ જોશો તો ત્યાં આગળ દર્શન કરવાનું કેલેન્ડર ને જે ટાઈમ સર ને એવું બધું લખેલું હોય છે.
મંદિરના ટાઈમની વાત કરીએ તો સવારે પાંચ ત્રીસથી જે રાત્રે જે સાડા આઠ વાગ્યા સુધી હોય છે.
મંદિરના અંદર જશો તો તમને પ્રસાદ પણ, સૂકી ખીચડી પ્રસાદ પણ ત્યાં આગળ મળી જશે. તો હું તમને બતાવી દેશું, જો આગળ વિડીયોના અંદર બન્યા રહેજો. અને આ છે રાયણ, જો તમે જોઈ શકો છો જે સૂકું ઝાડ હતું, હાલમાં જે લીલું સમ છે ને મંદિરને પણ ઢાંકી દીધું છે ને એ વિશાળ બની ગયું છે. પાટણથી સધીમાને લઈને વીરભણ આવતો તો તેના ઘરે, તેવામાં છે રસ્તામાં જે કડા ગામે જે આ રાણનું જે ઝાડ જોવા મળ્યું જે સૂકું, ત્યાં આગળ જે વીરભણ જે કસ મારવા ઊભા રહ્યા હતા. વીરભણ રાવણને ઊંઘ આવતા તેવામાં અચાનક ત્યાં આગળ જે સૂઈ ગયા હતા, ત્યારથી ત્યાં આગળ સધીમાનો વસવાટ છે. તો હવે આપણે સુખડી પ્રસાદી લઈ લઈશું, જે આપણને મળે છે ત્રીસ રૂપિયાની, પચાસ રૂપિયાની, સો રૂપિયાની. તો આપણે જે ત્રીસ ત્રીસ વાળી લઈ લીધી હતી. એ ટોકન પછી તમે બાજુમાં આપશો તો ત્યારે ભાઈ ટોકન લઈને ફાઇનલી તમને બે પ્લેટાના અંદર જે સુખડી આપી દેશે. અને પ્લેટો સંગાથે તમારે પછી જવાનું છે મંદિર તરફ. ત્યારે પછી આપણે આ જે બે બે ડીશો લઈને ગયા જે મંદિર તરફ. આ સુખડીની પ્રસાદી જો તમારે ઘરે લઈ જવી હોય તો તમે લઈ પણ જઈ શકો છો. અને મંદિરના અંદર જે ત્યાં આગળ રાયણનું જે ઝાડ છે ત્યાં આગળ કોઈ પાન કે છોડનું ઝાડ કે કોઈ બી છાલ જે છોલવી નહીં, કેમ કે તમને કોઈ પણ જાતની જો તકલીફ થશે તો મંદિરની જવાબદારી રહેશે નહીં. ત્યાં આગળ સૂચના મારેલી છે, એટલે તમે સમજી જ ગયા હશો. મંદિરના અંદર ચા પ્રસાદી પણ જોવા મળી રહેશે, જે તમે ચા પીધા પછી તમારે વાટકીને પ્લેટ ધોવાની જવાબદારી તમારી ખુદની રહેશે. મંદિરના અંદર રાયણ એટલી વિશાળ થઈ ગઈ છે કે આજુબાજુ પ્રસાદ મળે છે ત્યાં આગળ પણ જે એના ઉપર પણ ચડી ગઈ છે ને મંદિરના ઉપર પણ જે મંદિરને પણ ઢાંકી દીધું છે. તો તમને ફરીથી કહી દઉં છું કે સમયની વાત કે સવારે પાંચથી રાત્રે આઠ વાગ્યા સુધી ત્યાં આગળ તમે જોઈ શકો છો બોર્ડ પણ છે, કેમ કે ઘણા ભક્તો જે આવતા હોય છે એમના માટે સમયની વાત કરી છે હો, કેમ કે ઘણા લોકોને ટાઈમ પણ વીતી જતો હોય છે. આ સધી માનું મંદિર રાયણના નીચે છે,
એક્ઝેક્ટ જ્યાં આગળ વસવાટ કરેલો છે સધીમાએ. આ મંદિરનો વિડીયો કોકના જ વિડીયોના અંદર જોવા મળતો હોય છે.
રાયણના ડાળે એક નાનકડો ઝૂલો પણ જોરદાર બાંધેલો હોય છે, જે બધા લોકો ભક્તો જે સધીમાને ઝુલાવતા હોય છે.
અને ઝૂલો ઝુલાવતા હતા તેવામાં પછી આજે સિદ્ધનાથ મંદિર મહાદેવનું છે, ત્યાં આગળ આપણે જોવા નજર મળીએ, ત્યાં આગળ આપણે પછી દર્શન કરી લીધા. મંદિરની બહાર નીકળશો તો બાજુમાં તમને જોવા મળશે શ્રીફળ વધેરવાનું જે સરસ મજાનો પથ્થર ગોઠવેલો છે. મંદિરના અંદર ગંદકી ના થાય એટલા માટે આ પથ્થર અહીંયા જે ફિટ કરવામાં આવ્યો છે ને અહીંયા જે મસ્ત મજાનું જોરદાર બગીચા ટાઈપ ગાર્ડન પણ છોકરાઓને રમવા માટે બનાવેલું છે ટ્રસ્ટ દ્વારા.
સવારનો સમય છે એટલે તમને આ ખાલી જગ્યા લાગે છે, પણ પૂનમને તમને થોડું માળા વહેલા લાગશે તો આ ભરાયેલું લાગશે.
અને જો તમારે બહારથી જો પ્રસાદી લઈ જવી હોય તો તમારે મંદિરના બાજુ જમણી સાઈડ ત્યાં આગળ સરસ મજાની પ્રસાદીનું ભંડાર છે, ત્યાં આગળ તમને સરસ મજાની પ્રસાદી, કંકુની ડબ્બી, અનેકો ચૂંદડીઓ જોવા મળી જશે. આ જગ્યાએથી તમે પ્રસાદી ચૂંટણી પણ લઈ શકો છો અને અંદરથી પણ પ્રસાદ લઈ શકો છો.
અને તમારા નાના ટાબરિયા છોકરાઓ માટે સરસ મજાના રમકડા ત્યાં આગળ આજુબાજુ જે છૂટક દુકાનો જોરદાર મળી રહેશે, તારા સરસ મજાના રમકડા.
અને ત્યાંથી તમે સામે જોશો ત્યાં આગળ સિદ્ધેશ્વરી ફન વર્લ્ડ, અંદર જશો તો ત્યારે તમને સરસ મજાના રાઈડ પણ જોવા મળી રહેશે. ત્યાં આગળ તમને ત્યાં આગળ ટિકિટના ટોકનો પણ ત્યાં આગળ બારીઓ જોવા મળી રહેશે. આ ભરચક જોવા માટે તમારે પૂનમ કાં તો રવિવારના દિવસે તમને જોવા મળશે. અને રાઈડ કરવા માટે તમારે મિની બસની જો ઉપયોગ કરવો હોય તો તમારે ત્રીસ રૂપિયાની આખી રાઈડ કરી શકશો તમે. મિની બસવાળાને ભાઈને કીધું ત્યારે ભાઈ કહેતો કે અમારું થોડા ઘણું ભાઈ લઈ લેજો, અમારું પણ થોડા ઘણું ચાલે. અને આ જો રાઈડ બધી તમારે કરવી હોય તો ત્રીસ રૂપિયા આપીને તમે રાઈડ પણ કરી શકો છો. ત્યાં આગળ જે હાલ અંદર તમે જોયું ત્યારે જે રવિવારને જે પૂનમના દિવસે આ બધું ચાલુ હોય છે.
તો આવા ધાર્મિક વિડીયો જોવા માટે, સારા સારા સ્થળો જોવા માટે કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.